ઓહો, એ ગાડીમાં કેટલા બધા. આને મારી ગાડી કેમ હાંકી? નકરા હાથી ને ઘોડા ને સિંહ ને. હા હા, એ ગાડી હેઠે ન ઉતરે હો ભાઈ, ગાડી હેઠે ઉતરે. ઓ, મારી મોટર ક્યાં ઘા કરી દીધી? એ આવડા હાથી તો જો, નકરા હાથી તો આવેલા ભાઈ. કેટલા બધા હાથી આવ્યા. મારામાં હાંકવી કેમ મોટર? મારી ગાડી ભાંગી નાખશે આવડા લોકો. હા હા હા, જલ્દી ભાગવું પડશે અહીંથી. આ જંગલી ગાયો છે, હાથી છે. જો આ ગાંડો હાથી આવ્યો છે, મારી મોટર ભાંગી નાખશે. ઓહો, ઊંધી પાડી દીધી એલા, ભાગો. ઓહો, કેમ હાંકવી મારે આવી રીતે ગાડી? દોસ્તો, જલ્દી અહીંથી ભાગવું પડશે મારે. જંગલી જંગલી જનાવરો આવી ગયા છે અચાનક ક્યાંકથી. મારી ગાડી હાંકવા નથી દેતા. વગા વગા બહાર નીકળ્યો છું હું ગાડીમાં. મારી ગાડી તોડી ન નાખે તો સારું. હજી હમણાં જ નવી લીધી છે 7 લાખની, ઊંધી નાખી મારી ગાડી. જોઈ જુઓ, બહાર નીકળવાની કોશિશ કરું છું, વગા વગા બહાર નીકળ્યો છું, પણ આ જંગલી ભેંસો બહુ આડી આવે છે. સિંહ આડો આવ્યો છે ભાઈ, સિંહ આડો આવ્યો છે. મારે કઈ રીતે ભાવ જવું? બહાર તો નીકળાય નહીં. બીજો સિંહ આવ્યો છે, બે સિંહ થયા છે. નક્કી મારો આ વખતે મારું મને ખાઈ જવાનો છે ભાઈ. હાલો, એક તો વયો ગયો છે. હું ધીમે ધીમે ગાડી હાંકું છું. હા હા, તારે કરી નકરા કૂતરા અને જનાવરો જ આવ્યા છે. ક્યાંથી આવ્યા છે આટલા બધા? ગાડી પાછી લઉં છું, પણ વાહે બિલાડી છે, જંગલી બિલાડી છે. આગળ સિંહ આવ્યો છે. આ સિંહ ને અડી ગઈ છે, ભારે કરી. હા, નકરા સિંહ જ છે. હાલો, મારે હવે ભાગવું પડશે. જલ્દી જલ્દી ભાગી જાઓ, નકર આવડા જનાવરા મારી વાહે આવશે ને. હા, વગા વગા અહીંયા ઠેઠ પહોંચ્યો હો ભાઈ. દોસ્તો, આવા વીડિયો જોવા માટે ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. પછી જોવા તમે હવે પછીના વીડિયો હું એવા બનાવીશ ને તે તમને નકરી મજા જ આવશે. એટલે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો જલ્દી જલ્દી. હાલો, હું થારમાલી નીચે ઉતરું છું. મારું નામ કાબો છે, કાબો. નીચે નહીં ઉતરો ભાઈ, નકર તો જનાવરા ખાઈ જાય મને.